તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ. આજના ઊંઝા માર્કેટ યાર્ડ બજાર ભાવ જીરું ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, વરિયાળી એક હજાર એકસો પચીસથી ત્રણ હજાર બસો પંદર, ઈસબગુલ બે હજાર બસો છવ્વીસથી બે હજાર આઠસો સાઠ, રાયડો એક હજાર એકસો તેત્રીસથી એક હજાર એકસો તેત્રીસ, તલ એક હજાર પાંચસોથી બે હજાર ચારસો પાંસઠ, મેથી એક હજાર એકસો અગિયારથી એક હજાર એકસો અગિયાર, સુવા એક હજાર એકસો પચીસથી એક હજાર પાંચસો સિત્તેર, અજમો એક હજાર આઠસોથી ત્રણ હજાર એકસો બાવીસ. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. દરરોજ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.